નમસ્કાર સાહેબ કંપનીમાંથીફભાઈ બોલો છે ને આરીફભાઈ હા બરાબર આરીફભાઈ આ વખતે આપણે ચોમાસામાં સે વાવણી કરવાના છો પૈસાની એ વાત કરો સાહેબ પૈસાની વાવણી કરવાની અરે દબાણ માં નઈ ખબર પડતી રોડ રસ્તા રોડ રસ્તા પર દબાણ આવે ને દબાણ હા રોડ રસ્તા પોરા કરવા માટેનું જે દબાણ આવે ને હા હા એ અમારા આખા વિરમ ગામમાં આખા વિરમ ગામમાં દબાણ આવી ગયું છે એટલે હવે પૈસાની જ ખેતી કરવી એટલે ગમે એવું દબાણ આવે તો ચિંતા નહી બરાબર બરાબર એમાં એમાં શું નહીં એવા કેવા બીજ આપશો અમને કે જેમાં પૈસા ઉગે સાહેબ એવું તો નથી સાહેબ આપણે કેવું છે કે ખેતી કરશું તો પૈસા આવશે હા ખેતી કરશું તો પૈસા આવશે એ વાત તમારી સાચી પણ હવે મારે પૈસાની ખેતી કરવી એનો કઈ આઈડિયો કરી તમારી જોડે ના સાહેબ એનું કઈ આઈડિયા નથી મારી જોડે બસ મારે કોઈ બીજું કોઈ પાક લેવો જ નહીં ખાલી પૈસા નો પાક લેવો એનો આઈડિયા હોય તો આપો તમે બરાબર સાહેબ આ વખતે નુકસાન થયું લાગે પાક માં અરે પાક માં આખા ગામમાં નુકસાન છે આખું ગામ સાફ થઈ ગયું છે એવું છે આખું વિરમ ગામ શું થયું સાહેબ અરે અમારા ધારે બે બધા ની દુકાનો પાડી દીધી છે એવું છે તો એટલે હવે પૈસા નો પાક કરવો એનો કઈ આઈડિયા હોય તો આપો તમે ના સાહેબ હવે એમના માટે તો સાહેબ આપણે કઈક બિઝનેસ કરવો પડે હા તો એમ નઈ બિઝનેસ જ વાત કરું છું ને કે પૈસા ઉગે ને એવો બિઝનેસ કરવો છે બરાબર બરાબર હમ તો સાહેબ આપણે તાર બનાવીને વેચવાનું ચાલુ કરીએ ઓ તાર પત્રી જવા દો ને તમે પૈસા ઉગતા હોય ને એવો કોઈ આઈડિયા હોય તો આપો તાર પત્રી ની વાત જવા દો આખું ગામ સાફ થઈ ગયું